છે અમારા ઘણા દિવસો પછી અમારા બ્લોગમાં, કારણ કે એનું ખાસ કારણ હતું કે અમે મેઇન કારણ હતું કે અમારા પરિવાર ઉપર નો કયો એવી હતું કે અમારા ઉપર આવું દુઃખ આવશે એટલા માટે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા ઘણા દિવસો પછી અમારા બ્લોગમાં, કારણ કે એનું ખાસ કારણ હતું કે અમે બ્લોગ કેમ નહોતા મૂકતા. ઘણાની કોમેન્ટો પણ આવતી હતી, પણ એનું મેઇન કારણ તમને થંબનેલ જોઈને જ ખ્યાલ આવી ગયો હશે અને અત્યારે અમારી પોઝિશન જોઈને પણ ખ્યાલ આવી ગયો હશે કે અમારો વિડીયો કેમ નહોતા આવતા. એનું મેઇન કારણ હતું કે અમારા પરિવાર ઉપર નો કયો એવી ઘટના બની છે, એટલે કે દુર્ઘટના કયો તોય હાલે અને અમારા ઉપર થોડુંક દુઃખ પડ્યું હોય ને એમ કયો તોય હાલે, કારણ કે અમારા પપ્પાનું અવસાન થયું છે. તારીખ 30/4/2024ને મંગળવારે અમારા પપ્પાનું અવસાન થયું હતું. કારણ કે નહોતું ધાર્યું, કારણ કે અમને ખ્યાલ નહોતો કે આ અમારા ઉપર આવું દુઃખ આવશે, એટલા માટે અમારા વિડીયો નહોતા આવતા. અને કેવલની કાકી તો કાંઈ પોઝિશનમાં છે નહીં બોલે એવી, એટલે અમારા વિડીયો થોડાક સમય એટલે કે એક દિવસને એક દિવસે વિડીયો આવશે હમણાં થોડોક સમય. જો કે તમે બધા સમજો છો અને અમે સમજીએ છીએ કે વિડીયો કઈ રીતે અમે બનાવી શકીએ. જો કે અત્યારે પોઝિશનમાં તો છે જ નહીં, કારણ કે તમે પણ અમારી એક ફેમિલી ગણો, એટલા માટે અમે પણ તમારી સાથે થોડી ઘણી વાતો શેર કરી શકીએ છીએ. એટલા માટે અમે એક દિવસ ને એક દિવસે વિડીયો મૂકશું. જો કે 2-3 દિવસ થઈ ગયા હતા વિડીયો નહોતા મૂકતા, એનું કારણ હતું કે ઘરની પોઝિશન એવી હતી એટલા માટે. હવે એક દિવસે ને એક દિવસે વિડીયો આવશે. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું, પછી પાછા મળશું. જય માતાજી, જય.